તો ફાઇનલી દોસ્તો, મંદિરની અંદર તમને લઈ આવ્યો છું. જય રઘુવર રામ કી.
એ પ્રભુ રામ અને લંકાની અંદરમાં વાસ કરનારો.
તો ફાઇનલી દોસ્તો, મંદિરની અંદર તમને લઈ આવ્યો છું. તો આ રામચંદ્રજી મહારાજનું મંદિર છે. રામજી મહારાજ, લક્ષ્મણજી અને સીતા માતા, કાર્ય ઠાકર ભગવાનજી કૃષ્ણ રાધાજી સાથે છે. રામ મંદિરે તમને આ દર્શન કરી લ્યો. રામજી મહારાજ આ બધી શણગાર કર્યો છે. રામનવમી છે ને આજે. જો આ રામદેવજી મહારાજ છે. જય નેજાધારી, જય રામદેવ પીરજી મહારાજ, રાધે રાધે. નમસ્કાર મિત્રો, તો આજે હું આવ્યો છું મારા પરમ મિત્ર ખોડીદાસ મહેતાને ઘરે, કે આજે રામ જન્મોત્સવ છે તેના વિશે બે શબ્દ કહે છે. ચાલો આપણે સાંભળીએ ખોડીદાસની અમૃતવાણી શ્રી રામ વિશે.
રમેશભાઈ, આ તો તમે મારે આંગણે પધાર્યા.
જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ.
જય સિયારામ, જય સિયારામ.
મને આજે એવું લાગ્યું કે આજે રામ જન્મોત્સવ છે, તો એક આપણે ખોડીદાસ મારો પરમ મિત્ર, જે એક બ્રાહ્મણનો દીકરો છે, તો બે શબ્દ ભગવાન શ્રી રામ વિશે તેના અમૃતવાણીથી આપણે બધાને પીરસે અને આપણે એનો લાભ લઈએ.
જય હો, જય સિયારામ. રમેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, આજ મારે આંગણે પધાર્યા છો. તો ભગવાન રામ વિશે તો શું કહેવું, કારણ કે આજ આનંદ, આજ ઉછરણ, આજ આપણા બધાના નેનોમાં નેહ, કારણ કે કંચન વૈરહામે એવા આપણા બધાના ભગવાન હૃદયસ્થ બિરાજમાન એવા રામચંદ્ર ભગવાનનું પ્રાગટ્ય દિવસ છે. તો આ પ્રાગટ્ય દિવસથી સૌથી પહેલાં આપણે બધાને હું શુભેચ્છાઓ મારા અને રમેશભાઈના પરિવાર વતી આપ સર્વને રામ જન્મની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવો તો 2 મિનિટ ભગવાન શ્રી રામચંદ્ર વિશે જાણીએ, કારણ કે ભગવાન રામચંદ્રજી જીનું પ્રાગટ્ય આજના દિવસે વર્ષો પહેલાં થયેલું છે. અને ભગવાને જ્યારે રામચંદ્રએ આ ધરતી ઉપર અવતાર ધારણ કરીને લીધો તો સૌથી પહેલાં તો ભગવાન રામચંદ્રના જીવનની અંદરમાં પણ થોડું થોડું દુઃખ પડેલું હતું, પણ એ દુઃખને ન જોતા એમ સદાને માટે પ્રભુ આગળ વધતા રહે છે. એમ આગળ વધતા વધતા પ્રભુએ બધાના ભક્તોના મનના મનોરથ પૂર્ણ કરે છે. એમ એક ભીલ જાતિની શબરીના હેઠા બોર ખાધેલા એ પ્રભુ રામ અને લંકાની અંદરમાં વાસ કરનારો એવા લંકેશને પણ ભગવાને હણી નાખ્યો છે. રામચરિત માનસની અંદરમાં તુલસીદાસજી એવું કહે છે કે ભગવાન મારે એને તારે, એટલે પ્રભુના હાથનું મરણ એ પણ એક તારણકાર છે. તો ભગવાન રામચંદ્રના જીવનની અંદરમાં પણ દુઃખ સુખ આવેલા, એમ આપણા બધાના જીવનની અંદરમાં પણ જ્યારે જ્યારે દુઃખ સુખ આવે છે તો દુઃખની અંદરમાં પ્રભુને યાદ કરવા જોઈએ તો એ દુઃખ મટી જાય છે. અને જો સુખની અંદરમાં પ્રભુને યાદ ન કરીએ, રામને યાદ ન કરીએ તો એ દુઃખ પણ સુખ જેવું લાગે છે. તો આજનો દિવસ છે ચૈતર સુદ નવમી, ગ્રહ લગ્ન જોગ બાર તિથિ સબ ભય અનુકૂળ. આજ ભગવાન શ્રી રામચંદ્રનો પ્રાગટ્ય દિવસ છે. તો આ પ્રાગટ્ય દિવસની આપ સર્વને મારા અને રમેશભાઈ સુચરના પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ આપ અભિનંદન. જય સિયારામ. આ તો ધન્યવાદ મિત્રો. આજ અમારા રમેશભાઈની લાડકી દીકરી નામની એક ચેનલ ચાલે છે, તો આ ચેનલને આપ બધા સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો હંમેશાને માટે, હું રમેશભાઈનો પરમ મિત્ર છું, કદાચ આ મારી ચેનલ કહું તો પણ રમેશભાઈને કાંઈ વાંધો નથી, કારણ કે મારો પરમ મિત્ર છે. અમારી આ ચેનલની અંદરમાં હંમેશાને માટે જ્યારે જ્યારે તમે જોશો તો આપણા બાળકોને કેવા સંસ્કાર આપવા અને આપણે કેવી રીતે જીવવું અને આપણા પરિવારની અંદરમાં આજુબાજુમાં કેવા વિસ્તારની અંદરમાં કેવું બધું શું થાય છે એવું બધું જ અમે આની અંદરમાં મૂકતા રહીશું. એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ધન્યવાદ.
જય શ્રી રામ.